હમણાં એક બહુ મોટો કાંડ મારી સાથે થયો. અહીંયા દુબઈમાં રોડ ક્રોસ કરતી વખતે ધ્યાન રાખજો ભાઈ, 400 દિરામનો ચૂનો તમને લાગી શકે. આ 400 દિરામ એટલે ગુણ્યા 23 24 કરી નાખો, એટલો મોટો ચૂનો મેં લગાડ્યો છે હમણાં. હવે ચૂનામાં એવું છે કે ચૂનો કઈ રીતે લાગ્યો મને, રોડ ક્રોસ કરવાનું તમારે લાલ સિગ્નલ હોય ને તો જ, નહીં તો પછી 400 દિરામ્સનો ફાઇન છે. હવે બની શકે કે હું એરપોર્ટ પર જાઉં ને, હા, મારો ફોટો પડી ગયો છે, એરપોર્ટ પર મને નહીં જવા દે જો હું 400 દિરામનો ફાઇન જે છે એ નહીં ભરું તો. અમારે જોવાનું, તમને વિડીયોમાં આગળ કહીશ કે મારી પાસેથી 400 દિરામનો ફાઇન લીધો કે નહીં. પણ મહેરબાની કરીને સિગ્નલ જમ્પ કરવું નહીં. આપણને એવું લાગે આ ટુરિસ્ટ પાસેથી કઈ રીતે વસૂલ કરે, એ લોકો પાસે બધો ડેટા આવી જાય છે, ફોટો પડી જાય, એરપોર્ટ પર તમારી પાસેથી ફાઇન વસૂલ કરે અમુક કાંડના. તો જોવાનું એ છે વિડીયોમાં આગળ તમારે કે મારી પાસેથી આ દુબઈમાં સિગ્નલ જમ્પ કરવાના 400 દિરામનો ચૂનો મને અહીંયા યુએઈ વાળા લગાડી ગયા કે નહીં. ક્યાં થયું મારી સાથે એ કહી દઉં કે હું મીના બજારથી, મારી હોટલ છે જેકોબ્સ ગાર્ડન, બર દુબઈમાં. હે?
RJ છે ને?
હા, RJ Devang.
How are you? Good.
<laughs> એકદમ fine.
એક second, How's everything? I see your videos normally.
You see my videos?
Yes.
Can I have you in my video?
Yeah, sure. Why not?
You are working here?
Yeah, I'm working here. I'm born and brought up in Dubai.
Born and brought up in Dubai only.
Yeah.
What's your name?
Ashok.
Ashokbhai, where are you from?
Ahmedabad.
Ahmedabad. Gujarati છો તમે?
Good. નહીં, હું સિંધી છું. My mother is.
Sindhi છો? અરે વાહ, શું વાત છે. હું વિડીયો બનાવતો હતો.
Yeah.
અચ્છા, મને એવું કહો કે મારાથી ભૂલથી મેઇન રોડ પર સિગ્નલ જમ્પ થઈ ગયું, લખ્યું હતું 400 દિરામનો ફાઇન, તો મને એરપોર્ટ પર લાગશે?
નહીં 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 આવશે. નહીં નહીં નહીં, it's not.
પાક્કું?
If police catches you, then only you will be fined. Otherwise,
Otherwise મારો ફોટો પડી ગયો હોય એરપોર્ટ પર મને રોકશે?
નહીં નહીં, that is all rumors.
Passport number?
All rumors.
That is all rumours.
Yeah. If નહીં નહીં નહીં, it is rumors.
તો એ પ્રકારે નથી લાગતું?
They will get.
અરે, thank you so much sir.
They will only if police catches you and takes your ID, then only you will be fined.
Okay, right, thank you so much sir, nice meeting you here.
It's safe. Okay. Thank you.
RJ Devang પર વિડીયો જોવો છો એમ ને તમે?
ખબર છે, ખબર છે. Thanks, હા.
<laughs> ચલો, આમણે Thank you, આમણે મને રાહત આપી દીધી.
Take care. Take care.
તો ન્યૂઝ એ છે કે પોલીસ પકડે તો તમને એરપોર્ટ પર અલગ અલગ રીતના ફાઇન તમારા જે બાકી હોય ને એ તમારા પાસપોર્ટ નંબર ઉપરથી વસૂલ કરે, બાકી કદાચ નહીં લાગે. તો બસ આ વિડીયોમાં મારે માહિતી એ જ આપી હતી. પણ અહીંયા સિગ્નલ જમ્પ કરવું નહીં, પોલીસ પકડે તો 400 દિરામ ચાલતા ચાલતા પણ માત્ર ને માત્ર તમારે એમ જ ક્રોસ કરવાનું. ચલો, સારું છે, મને થોડી ઘણી રાહત મળી છે. હવે હું શાંતિથી અમદાવાદ આવું છું મારી ફ્લાઇટમાં, મારી હોટલે આવી ગઈ છે. ચલો બાય. ચા પીવું છું સરસ કેસરવાળી, અહીંયા મળે છે, સારી ચા મળે છે.